હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે ફરીથી આપણે એક મળી ગયા છે એક નવા પ્રશ્નની અંદર. તે પ્રશ્ન છે, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. જસ્ટ આ પ્રશ્ન પૂછાતો નથી મોસ્ટલી આકૃતિ, પરંતુ જે નીચેનો ભાગ જે જોવાનો છે કે જેની અંદર કયા વૈજ્ઞાનિકે શું કાર્ય કર્યું એની ચર્ચા કરવાની, જે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણને નવ દસની અંદર તો ઉપયોગી છે જ, પરંતુ અગિયાર બાર સાયન્સની અંદર અને નીટની અંદર ઘણી વખતે આ પ્રશ્નો પૂછાતા હોય છે, તો એના વિશે આપણે ચર્ચા કરીશું. હવે વાત કરીએ આ પ્રશ્નની, તો આપણે ચેપ્ટર ચાલુ કર્યું હતું કે સજીવનો પાયાનો એકમ એટલે કે કોષ. કોષની ચર્ચા કરી હતી. આપણે જનરલ ઇન્ફોર્મેશન લઈ લઈએ ગયા વિડીયોની, તો કે જેની અંદર કોષની આપણને ખબર છે કે શોધ કોણે કરી હતી, તો રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે શું કરી હતી? એની શોધ કરી હતી. તો અહીંયા આપણે લખેલું છે કે શું લખેલું છે, તો ચર્ચા કરીએ તો કે સોળસો પોસઠમાં રોબર્ટ હુક દ્વારા સૌપ્રથમ કોષનું કોષનું સંશોધન થયું હતું. તેમને બૂચના પાતળા છેદમાં કોષોના પોતાના પ્રાથમિક સૂક્ષ્મ સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકિત કર્યા હતા. એ આપણે પહેલાં આગળ અગાઉના વિડીયોની અંદર ચર્ચા કરી ગયા હતા. એના પછી જે નેક્સ્ટ કયા કયા વૈજ્ઞાનિકો આવ્યા, એના પછી નેક્સ્ટ આવ્યા તો સોળસો ચુમ્મોતેરમાં કોણ આવ્યું? તો લિયોન હોક. કયા વૈજ્ઞાનિક? લિયોન હોક. તો આ લિયોન હોકે શું કર્યું? તો કે વધુ વિકસિત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી સૌ પ્રથમવાર ખાબોચિયામાં મુક્તજીવી કોષોનું સંશોધન કર્યું. એટલે પહેલાં જે કર્યું હતું એ વાત કરીએ તો એમને કેની અંદર જોઈએ કે જે વૃક્ષની અંદર કર્યું હતું, અને આમને જે છે એ કેમ હતું કે ખાબોચિયામાં જે મુક્તજીવી કોષ હોય એના પર એમને એનું સંશોધન કર્યું. ત્યાર પછી આવે છે કે કોષમાં કોષ કેન્દ્રનું સંશોધન. હવે કોષની આપણે ચર્ચા કરીશું. આપણે હું તમને અગાઉના વિડીયોમાં સમજાવીશ કે કોષનું કોષ કેન્દ્ર કોને કહેવાય, કોષ રસ પટલ કોને કહેવાય, કોષ દિવાલ કોને કહેવાય, એ બધી આપણે અંગિકાઓ કોને કહેવાય, એ બધી ચર્ચા કરીશું. પરંતુ હાલ પૂરતું આટલું ધ્યાન રાખીએ કે કોષમાં કોષ કેન્દ્રનું સંશોધન જો આપણે ચર્ચા કરવી હોય તો એક વખત આપણે ચર્ચા કરી લઈએ તો ધારો કે કોષની રચના ગમે તે આકારની હોઈ શકે. તો આપણે એક મિનિટ, ચલો, તો કોષ આ મેં દોર્યો, એક પ્રકારનો કોષ દોરી કાઢ્યો. હવે એની અંદર જે હોય છે વચ્ચે સેન્ટરની અંદર હોય છે એટલે કે કોષ કેન્દ્ર હોય છે, જેનું નિયમન કરવાનું, આખા કોષનું નિયમન. જેવી રીતે આપણે વાત કરીએ આપણી સ્કૂલ હોય કે કોઈ ટ્યુશન ક્લાસીસ હોય તો એની અંદર ઓફિસ આપણે રાખતા હોય છે. એ ઓફિસનું કાર્ય શું? તો કે આખી જે સ્કૂલનું જે સંચાલન છે એ ઓફિસ દ્વારા થતું હોય. તો એવી જ રીતે આખા કોષનું જે નિયમન છે એ કોષ કેન્દ્ર દ્વારા થતું હોય. તો આપણે જે આ દર્શાવ્યું મેં એ શું છે? કોષ કેન્દ્ર છે. તો આ કોષ કેન્દ્રની સૌપ્રથમ જે છે શોધ એ કોને કરી હતી? તો કોષમાં સૌપ્રથમ શોધ જે છે એ કોષનું કોષ કેન્દ્રનું સંશોધન એ રોબર્ટ બ્રાઉન દ્વારા કરવામાં આવ્યું હતું. અઢારસો એકત્રીસની અંદર રોબર્ટ બ્રાઉન દ્વારા એની શરૂઆત કરવામાં આવી. ત્યાર પછી જોઈએ તો કે કોષના પ્રવાહી દ્રવ્ય માટે પ્રોટોપ્લાઝમ એટલે કે કોષરસ. ફરીથી એકવાર સમજી લઈએ કે કોષરસ કોને કહેવાય. તો ફરીથી હું એકવાર કોષ દોરું તો જેની અંદર જોઈ શકાય છે કે આ મેં એક દોર્યો કોષ. કોષનો આકાર નક્કી નથી હોતો, એના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શોધી ભણીશું કે કોણ કોષનો આકાર કેવો હોય. તો આ કોષની અંદર ચર્ચા કરીએ તો આ થયું આપણું કોષ કેન્દ્ર, અને જે આ ખાલી ભાગ છે એની અંદર કોષ રસ હોય, પ્રવાહી જેવો ભાગ હોય છે, જેની અંદર આપણે કહી શકીએ કોષ રસ. હવે ચર્ચા કરીએ આગળ ફરીથી, તો શું કહે છે કે કોષમાં પ્રવાહી દ્રવ્ય માટે પ્રોટોપ્લાઝમ જે શબ્દ વાપર્યો એ કોને આપ્યો? તો પર્કિન્જે નામે આપ્યો. વૈજ્ઞાનિક હતા, અઢારસો ઓગણચાલીસમાં પર્કિન્જે એ આપેલો હતો. ત્યાર પછી કોષવાદ, ધીરે ધીરે કોષનો બધી આ શરૂઆત થઈ. કોષે કોઈક એક કોષ કેન્દ્ર વિશે ચર્ચા કરી, કોઈક એક પ્રોટોપ્લાઝમ વિશે વાત કરી, એટલે કે કોષ રસ વિશે વાત કરી. હવે કોષવાદ શરૂ, કોષવાદ રજૂ થયો. હવે ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે કોષવાદ કોણે આપ્યો? તો કોષવાદ એ સૌપ્રથમ પહેલાં તો બે વૈજ્ઞાનિકે આપ્યો, સ્લેડન અને સ્લાઇડન અને સ્વન. વાત કરીએ તો સ્લાઇડન અને સ્વન. તો બધી જ વનસ્પતિઓ અને પ્રાણીઓ કોષોના બનેલા છે અને કોષ તે સજીવનો પાયાનો એકમ છે. આ બે બાબત જીવ વિજ્ઞાનીઓ સ્લાઇડન અને સ્વન દ્વારા રજૂ કરી. અલગ અલગ આપણને કે અઢારસો ઓગણચાલીસ, સોરી અઢારસો અડત્રીસ અને અઢારસો ઓગણચાલીસમાં આ રજૂ કરવામાં આવ્યું. એટલે એમને એમ કીધું કે બધા જ આપણે વાત કરીએ કે બધા જ સજીવ એટલે કે વનસ્પતિની અંદર વાત કરીએ કે બધી જ વનસ્પતિઓ એ કોષોની બનેલી છે. પહેલાં એ ચર્ચા થઈ. પછી એવું વાત ચર્ચા કરવામાં આવી કે બધે જ બધા જ પ્રાણીઓ એ કોષોના બનેલા છે. ત્યાર પછી આ કોષવાદ છે એને પુનઃવિસ્તૃત, પુનઃવિસ્તૃત એટલે એકવાર ફરીથી એને બનાવવામાં આવ્યો કે જેના પુનઃવિસ્તૃતની અંદર વિર્સો દ્વારા પામ્યો, એટલે કે વિર્સો દ્વારા એને રજૂ કરવામાં આવ્યો. ક્યારે? તો અઢારસો પંચાવનમાં. તો એને એમ કીધું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષો સર્જાય છે તેવું સૂચન કર્યું. હવે આ ચર્ચા એટલે એની અંદર શું કહેવા માગે છે કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા એટલે કે જે જૂના કોષો છે એમાંથી જ નવા કોષોનું નિર્માણ થતું હતું એવું વિર્સો દ્વારા કહેવામાં આવ્યું. આપણે વાત કરીએ તો એની અંદર કેવા ટાઈપનું, ધારો કે આ એક કોષ છે. હવે કોષનું વિભાજન હોય, કોષનું વિભાજન થતું હોય, આપણે આગળ ભણીશું આગળના વિડીયોની અંદર કે કોષનું વિભાજન કઈ રીતે થાય. તો તો કોષનું વિભાજન થાય તો એ કોષમાંથી બીજા અલગ અલગ પ્રકારના નવા કોષોનું નિર્માણ થતું હોય. તો આ નવા નવા કોષોનું નિર્માણ થતું હોય એટલે એમ કહી શકાય કે પૂર્વ અસ્તિત્વ એટલે કે જૂનો જે કોષ હતો એ ધરાવતા કોષોમાંથી એક નવા કોષનું શું થાય, સર્જન થતું હતું. તો આ આ કોષવાદ તરીકે રજૂ થાય. તો ફરીથી એકવાર રિપીટ કરીએ, કોષવાદની અંદર શું ચર્ચા કરવામાં આવી? તો કોષવાદની અંદર ચર્ચા કરવામાં આવી કે બધી જ વનસ્પતિઓ એ કોષોની બનેલી છે. ત્યારબાદ સેકન્ડ નંબરની અંદર જોઈએ તો સેકન્ડ નંબરની અંદર એમ કીધું કે બધા જ પ્રાણીઓ એ કોષોના બનેલા છે. અને થર્ડ નંબર વિર્સો દ્વારા રજૂ કરવામાં આવ્યું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી એક નવા કોષોનું સર્જન થાય છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પોઈન્ટ કે ઓગણીસો ચાલીસમાં ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ અને આ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થતાં તેને એનાથી શું થયું હતું કે કોષની જટિલ સંરચના, એટલે કે જે કોષોની અંદર જે રચના છે એની અંગિકાઓની એની જે રચના છે એને સમજવાની આપણે શું કરવાની આવી? તો કે અવલોકન કરવું તેમજ તેની વિવિધ અંગિકાઓનો અભ્યાસ શક્ય બન્યો. પહેલાં જે માઇક્રોસ્કોપ હતા એટલા આધુનિક ન હતા. ત્યાર પછી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ, તો એના પછી શું થયું? તો અલગ અલગ જે એની જટિલ રચનાઓ છે, કેવા ટાઈપની કોષ રસ પટલ છે, કોષ દિવાલ કેવા ટાઈપની રચનાથી ગોઠવાયેલી છે, એની અંદર કઈ કઈ અંગિકાઓ હાજર છે, એ બધું એ આપણે આ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપના સંશોધન ત્યારબાદ એને શું થયું? એનો અભ્યાસ શક્ય બન્યો. તો thank you so much guys. તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, તમે લાઇક કરજો. Thank you so much.